જય દ્વારકાધીશ ને જય માતાજી. મિત્રો, કેમ છો મિત્રો? આજ તો આપણે જવાનું છે મારા મામાના ઘરે. તો ચલો નીકળીએ મામાના ઘર બાજુ.
છોકરા હે ભરવાડા.
સત્તાના છોકરો ન્યાનો.
માતરી વાંધો નહીં હોય.
જો આપણે આવી ગયા આપણે મામાના ઘરે. આ મંદિર છે ચાઉનમાનું, આ ચાઉનમાનું મંદિર છે. જય બધું ગામ તલાય. આ હે મામાનું ઘર. આ સમય શું કહેવાય? વાડો કહેવાય, વાડો. મકાન બનાવે, મકાન નવું બનાવવાનું. ગામડું ભાઈ, ગામડું. તલાય, ગામડાનો દેશી તલાય, દેશી એટલે હા ચબૂતરો. અરે આપણા બંકો. હા, પછી નીકળી જાઉં હું પછી ઘરે બસ આ રોડનું
આ તો રસ્તો બંધ કર્યો તો હવે અમે ખાલું પડ્યો હોય. આ તો પાણી આ પેલો ભાઈ એના ઉપર રાખ્યું.
પાણી, હા, કેટલું પાણી છે?
પોખરનું પાણી આવે આમ. આમ તો ઓલો ઘણો
પાંચ જેવા થોડો થોડો બંધ કરી નાખજો એટલે સાંટા ના ઉડે.
આઈ આઈ ઓલું ફળ રહ્યું ને રસ્તો બંધ
એટલે આ તો કપડા ધોવે, કપડા ધોવે એટલે
નથી, એટલે ધોવે નથી પાણી ઘણું. જવા દે.
પણ સાંટા ઉડે એમ કહું.
કોને કોઈને સાટા જવા દે ને તારે આપણે ના આવે, મન તો આવે
આપણાને ઉડે એમ. એટલું નથી પાણી,
નથી એટલું પાણી તો સબ સબ ના દે.
વાહ.
આ ભાઈ ગાડી પાણી ગયું.
ના એ ધોવે.
સરપંચ નવો આવી ગયો.
હા, તો
બનાવી.
નિહાળ બનાવેલી ચેતવાની બનાવેલી.
હલો મિત્રો, આપણે આવી ગયા કોડધા, આપણે વીર સોલંકી એવા વરસાદ દાદાના મંદિરે. જો આ ગામ હે કોડધા, નાયકન આપણે મંદિર છે વસાડા દાદાનું, વાસડા દાદાનું.
હે આમ પાંચ
ધજા લેવા ગયા હતા. અત્યારે મંદિરે બધા બેઠા, ધજા લઈને આવતા ટેણી ટાબરી. એકદમ ફૂલ વરસાદ. અરે આપણે ચલો અહીંથી નીકળીએ ઘર બાજુ. જો મિત્રો, ફૂલ પાણી જેવું, આપણે અહીં થોડી ગાડી ધોઈ નાખી મસ્ત ચીકુ જેવી. પાણી જેવું જાય, ફૂલ પાણી જાય તો. હાલો હવે આપણે નીકળીએ અહીંયા. ચીકુડી ધોઈ નહીં કમ્પ્લીટ.
શું આવે?
વેલો એમાં ના નહીં.